ડભોઈ નગરપાલિકાની ઘોર બેદરકારી, હીરા ભાગોળ પાસે હજારો ગેલન શુદ્ધ પાણીનો વેડફાટ. ડભોઈ, એક તરફ રાજ્ય સરકાર જળ એ જ જીવન અને પાણી બચાવોના મોટા મોટા બેનરો લગાવી પ્રચાર કરી રહી છે, ત્યારે બીજી તરફ ડભોઈ નગરપાલિકાના સત્તાધીશોની બેદરકારીને કારણે રોજનું હજારો ગેલન પીવાનું શુદ્ધ પાણી ગટરમાં વહી રહ્યું છે. ડભોઈના હીરા ભાગોળ બહાર કરનેટ રોડ ઉપર નર્મદા નિગમની કેનાલ પાસેથી પસાર થતી નગરપાલિકાની મુખ્ય પીવાના પાણીની પાઇપલાઇનમાં છેલ્લા ઘણા સમયથી મોટું ભંગાણ પડ્યું છે. આ લીકેજને કારણે ચોવીસ કલાક હજારો ગેલન શુદ્ધ પાણી વેડફાઈને કેનાલ અને ગટરમાં વહી રહ્યું છે. નગરપાલિકાની બેધારી નીતિ સ્થાનિક લોકોમાં આ બાબતે ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિરોધાભાસ એ વાતનો છે કે એક તરફ તંગી ડભોઈના અનેક વિસ્તારોમાં રહીશો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે અને અને અપૂરતા પાણી પુરવઠાને કારણે કકળાટ જોવા મળી રહ્યો છે. બીજી તરફ વેડફાટ મુખ્ય લાઇનમાં ભંગાણ હોવા છતાં પાલિકા તંત્ર જાણે ઘોર નિદ્રામાં હોય તેમ કોઈ જ કામગીરી કરવામાં આવી રહી નથી. તંત્રની ઉદાસીનતા સામે સવાલો. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ લાઇન ઘણા સમયથી લીકેજ છે અને તંત્રને જાણ હોવા છતાં તેનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું નથી. આ માત્ર પાણીનો વેડફાટ નથી, પરંતુ જનતાના ટેક્સના પૈસાનો પણ ધુમાડો છે. જો વહેલી તકે આ પાઇપલાઇનનું ચોક્કસ રિપેરિંગ કરવામાં નહીં આવે તો ઉનાળાની શરૂઆતમાં જ શહેરમાં પાણીની વિકટ સમસ્યા સર્જાઈ શકે તેમ છે. હીરા ભાગોળ બહાર કરનેટ રોડ નર્મદા કેનાલ પાસે પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ, હજારો ગેલન શુદ્ધ પાણીનો વ્યય. સત્તાધીશો જાગે અને તાત્કાલિક ધોરણે મજબૂત રિપેરિંગ કામગીરી કરે તેવી માંગ ઉઠવા પામી છે.